હેડ ક્લાર્કની પરીક્ષા પહેલા જ પેપર લીક થયાનો આક્ષેપો વચ્ચે ગૃહમંત્રીશ્રીએ પેપર લીક મામલે દસ સામે પોલીસે ગુનો નોંધ્યો હોવાનું અને છ લોકોની ધરપકડ પણ કરી હોવાનું કહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના વિદ્યાર્થીઓએ દોષિતોને સજા મળે તે માંગ સાથે સૂત્રોચ્ચારો આજે વરાછા કર્યા છે. ગુજરાતમાં યોજાનારા હેડ ક્લાર્કની પરીક્ષા પહેલા જ અ, પેપર લીક થયા હતા, જે મામલે સમગ્ર રાજ્યમાં વિરોધ કરાયો હતો. તો શુક્રવારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મામલે પ્રાંતિજ પોલીસ મથકમાં દસ લોકો સામે ફરિયાદ નોંધાઈ હોવાનું અને છ લોકોની પોલીસે ધરપકડ પણ કરી હોવાનું જણાવ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના વિદ્યાર્થીઓ દ્વારા ધારુકા કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને શિક્ષણ મંત્રી તથા ગૃહમંત્રી વિરુદ્ધ નારા લગાવી દોષિતોને સજા મળે તેવી માંગ કરાઈ છે.
युवा विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। युवा विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। युवा विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। आशित वोरा हाय हाय, आशित વોરા હાય હાય, આશિત વોરા હાય હાય, આશિત વોરા હાય હાય। શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ મંત્રી, જૂતે મારો સાલો કો, वर्दी के दलालों को, જૂતે મારો સાલો કો, वर्दी के दलालों को। યુવા વિરોધી ये સરકાર नहीं चलेगी, नहीं चलेगी।
હાલ તો રાજ્યભરમાં હેડ ક્લાર્કની પરીક્ષાની પેપર લીક થતાં વિરોધ થયો હતો, જેને લઈને સરકાર પણ હરકતમાં આવી જવા પામી હતી અને ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આરોપીઓ સામે કેવા પગલાં લેવાય છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.